નમસ્કાર ખેડૂત મિત્રો, હું એગ્રોસેલમાંથી જગદીશ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે અત્યારે આજ એકત્રીસ તારીખ છે, એકત્રીસ સાત. તો અત્યારે આપણે હાલમાં એક મેંદરડા તાલુકાનું રજિયાર ગામમાં ફિલ્ડ ઉપર છે, મગફળીના ફિલ્ડ ઉપર, જ્યાં આપણે ખેડૂતો બંને ખેડૂતો સાથે છે. કાકા, આપનું નામ શું?
કારોબાર.
કાળુભાઈ. તમારું નામ?
વેલજીભાઈ.
વેલજીભાઈ. કાળુભાઈ અને વેલજીભાઈ આપણી સાથે છે, બંને ભાઈઓ જ છે. હવે આજથી લગભગ સત્તર તારીખે દવા લઈ આવેલા અને અઢાર તારીખે મારી ને આપણે, હા, અઢાર તારીખે દવા છાંટેલી છે.
હા, અઢાર.
હવે આપણે કાકાને પૂછીએ, એને અલગ અલગ ટૂંકમાં અખતરા કરેલા છે બે, કે આ બાજુ આ કાકા ઊભા છે, અહીંથી અલગ અહીંથી અલગ દવા મારેલી છે અને અહીંથી કાકા આપણે કઈ મારી છે આ બાજુ?
હા, બે ખોખા, આ બે ખોખા.
બરાબર, હા બરાબર.
હા, અને આમાં
આ જે સિક્સટી થ્રી છે એગ્રોસેલની, બરાબર? આ કાકા મારી ને?
હા હા
હા, આ બે બોટલ મારેલ છે અને આના પચીસ પંપ કર્યા હતા, બરાબર.
હા, પછી
આમાં પચીસ પંપ.
પછી
તો કાકા આપણે આ પચીસ પંપ માર્યા અને આમાં પચીસ પંપ માર્યા, એ અલગ પ્રોડક્ટ હતી.
હા
આમાં તમે મારી આ બે બોટલ લઈને પચીસ પંપ કર્યા.
હા,
હવે તમને એનો ફાયદો શું મળ્યો?
આમાં મૂળિયા સારા છે, વિકાસ ને ફૂટ ને દૂધ દૂધ બધું સારું છે.
બરાબર બરાબર. આમાં ફૂટ જુઓ તમે, આની અંદર ફૂટ એકદમ વધારે છે, બરાબર? પછી સુયા વધારે છે, બરાબર બરાબર બરાબર.
હા
આમાં સુયાનું પ્રમાણ પણ કાકાને એવું કેવું છે, એક તો આ રાઇઝોબેમની ગાંઠું કાકા આ વધારે છે, બરાબર?
હા
અને આ કાકા પાસે છે એ આ બાજુ બીજી પ્રોડક્ટ મારેલ છે એનું છે. જુઓ, આમાં એટલી ફૂટ નથી, આ છોડવો તમને જોવા મળે. પછી બીજું આ બાજુ બતાવજો, મગફળીમાં તમને પણ ખબર પડે કે આની નરવાઈ છે. કાકા, નરવાઈ સારી છે?
હા, આની નરવા.
હા, બરાબર. આ બાજુ મગફળી જુઓ, બંનેની વૃદ્ધિ વિકાસ જુઓ, બરાબર? સરસ. કાકા, આ તમને વાપરે સંતોષ કે સરસ છે ને?
હા.
સરસ, ધન્યવાદ.